Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું પ્રજનન તંત્ર. પ્રજનન તંત્રમાં કોનો કોનો સમાવેશ થાય છે આને વિશે માહિતી છે. શુક્રપૂર્ણનો કઈ, અંડકોષોનો, નસબંધી એવા પ્રશ્નો મિત્રો હશે. એટલે કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આગળ આપણે પ્રજનન તંત્ર, અંતઃસ્ત્રાવી તંત્ર તેમજ ઉત્સર્જન, લસિકા તંત્ર, પાચન તંત્ર, શ્વસન તંત્ર વિશે વિડીયો અપલોડ કરેલ છે. તો કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો અને આવનાર સમયની અંદર આપણે જનરલ નોલેજના વિડીયો અપલોડ કરવાના છીએ. હાલ વિજ્ઞાનના વિડીયો અપલોડ કરવાનો ચાલુ છે. તો તમામ પ્રશ્નો પોલીસ કોન્સ્ટેબલને મદદરૂપ થઈ શકે છે તેવા છે અને કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારા હોય તો સારાને લાઈક કરજો. આ સાથે વિડીયોની સ્ટાર્ટ કરી દઈએ છીએ. પુરુષના પ્રજનન તંત્રમાં કોનો કોનો સમાવેશ થાય છે? શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ અને શિશ્ન. પુરુષમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ કેવું છે? શુક્રપિંડ. સ્ત્રીમાં પ્રજનન તંત્રમાં કોનો કોનો સમાવેશ થાય છે? અંડવાહિની, અંડપિંડ, ગર્ભાશય, યોનિ માર્ગ. સ્ત્રીમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ કયું છે? અંડપિંડ. પુરુષમાં કઈ ઉંમર સુધી શુક્રપિંડોનું નિર્માણ, શુક્રકોષોનું નિર્માણ થાય છે? આજીવન. સ્ત્રીમાં કઈ ઉંમર સુધી અંડકોષોનું નિર્માણ થાય છે? 45થી 50 ઉંમરે. પુરુષોમાં કરવામાં આવતી નસબંધીને શું કહે છે? વાસેક્ટોમી. સ્ત્રીમાં કરવામાં આવતી નસબંધીને કયા નામે ઓળખાય છે? ટ્યુબેક્ટોમી. ગર્ભાશયનો ભ્રૂણનો વિકાસ થઈ બાળક આશરે કેટલા દિવસમાં બને છે? 280 દિવસમાં. અંડપિંડમાંથી અંડકોષ કેટલા સમયે નીકળે છે? 71 મહિને. ગર્ભમાં થતા શિશુને પરીક્ષણને શું કહે છે? એમ્નિયોસેન્ટેસિસ. સ્ત્રીમાં આવેલા કયા જનનને અંગે અવિકસિત શિશ્નની ઉપમા આપવામાં આવી છે? ક્લાઇટોરિસ. શુક્રકોષોનું નિર્માણ થયા પછી કેટલા સમય સુધી જીવિત રહે છે? 30 દિવસ સુધી. સ્ત્રી માસિક સ્રાવ કઈ ઉંમર સુધી શરૂ થાય છે? 12થી 13 વર્ષે. સ્ત્રીના ગર્ભાશયમાં રહેલો ભ્રૂણનો પોષણ કોના દ્વારા મળે છે? પ્લેસેન્ટા. ગર્ભાશયની તપાસણી સ્ત્રીના મૂત્રમાં કયા પદાર્થની માત્રા અંગે ચકાસણી કરવામાં આવેલ છે? કોરિયોનલ ગોનેડોટ્રોપિન. શૈલી શું છે? ગર્ભનિરોધક દવા છે. મોન્ટેરી ગ્રંથિ ક્યાં જોવા મળે છે? સ્ત્રીના સ્તનમાં. સ્તનમાં દૂધનું નિર્માણ કઈ કોશિકા દ્વારા થાય છે? એલ્વિઓલાઈ. શિશુના જન્મ સમયે પ્લેસેન્ટામાંથી કયો સ્ત્રાવ નીકળે છે? રિલેક્સન. સ્ત્રીના માસિક ચક્રનું નિયંત્રણ કઈ ગ્રંથિ કરે છે? અગ્ર પિટ્યુટરી ગ્રંથિ. સ્ત્રીના માસિક ચક્રનું નિયંત્રણ કયા સ્ત્રાવ કરે છે? FSH અને LH.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇકને સબસ્ક્રાઈબ કરજો અને આવનાર સમયની અંદર સૂક્ષ્મજીવો અને ફૂગ વિશે આપણે વિડીયો અપલોડ કરીશું. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ભૂલને કોમેન્ટ કરજો. ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.